ગેરકાયદેસર કામોની ભલામણ કરનારનું નામ જાહેર કરવામાં આવે તથા પાલિકા ફક્ત નોટિસ ચોંટાડીને સંતોષ ન માને અને નક્કર પગલાં ભરે તેવું વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું. પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે સમગ્ર gujarat અને ખાસ કરીને સુરતમાં પણ અવારનવાર છાસવારે આવી દુર્ઘટનાઓ ઘટતી હોય છે અને પાલિકા નોટિસ આપીને સંતોષ માને છે. પાયલ સાકરિયાએ ઉમેર્યું હતું કે ગત મહિને રાજકોટ ગેમ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના પછી સુરતમાં આડેધડ સીલ મારવાનું કાર્ય ચાલુ કરવામાં આવ્યું છે. તે દરમિયાન ગાંધીનગરથી પણ કમિશનર અને ડેપ્યુટી કમિશનરોને સૂચનાઓ મળી હતી કે શહેરમાં જે કોઈ બિસ્માર અને જર્જરિત બિલ્ડિંગો છે તેને નોટિસ આપો, એને ખાલી કરાવો, ત્યાં વસતા આશ્રિતોને બીજે ખસાડો. તેમ છતાં પણ આટલું જર્જરિત બિલ્ડિંગ હોવા છતાં પણ ફક્ત નોટિસ ચોંટાડી પાલિકાએ સંતોષ માન્યો અને 7 જેટલા નિર્દોષ લોકોના મૃત્યુ થયા. પાયલ સાકરિયાએ ઉગ્ર સ્વરમાં જણાવ્યું હતું કે ગેરકાયદેસર બાંધકામો માટે જે કોઈ વ્યક્તિ હોય કે પછી ભલે રાજકીય વ્યક્તિ કેમ ન હોય, એના નામ સાથે એવા લોકોને ખુલ્લા કરો, પાલિકાના અધિકારીઓની જવાબદારી નક્કી કરો, જે કોઈ દોષિત હોય તેમના દાખલારૂપ પગલાં ભરવામાં આવે.
નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ, ગઈકાલે સચિન પાલીની અંદર જે 6 માળનું બિલ્ડિંગ જે ધરાશાયી થયું અને એમાં 7 જેટલા લોકોનો મૃત્યુ થયા, ખરેખર ખૂબ જ ગંભીર અને દુઃખદ ઘટના હતી. આવી ઘટના આપણા રાજ્યની અંદર અને આપણા શહેરની અંદર અવારનવાર બનતી હોય છે અને આવી દુર્ઘટનાઓમાં નિર્દોષ લોકોના જીવ જતા હોય છે. દર વખતે જ્યારે આવી કોઈ દુર્ઘટનાઓ બને છે એટલે થોડા દિવસ માટે દેખાડા માટે અલગ અલગ જગ્યાઓ પર કાર્યવાહી કરતા હોય છે, કાર્યવાહીના ઢોંગ કરતું આ તંત્ર દેખાતું હોય છે. થોડા સમય પહેલાં રાજકોટની અંદર દુર્ઘટના બની અને એ દુર્ઘટના બાદ સુરતની અંદર અલગ અલગ જગ્યાઓમાં જેમ ફાવે એમ સીલ મારવામાં આવ્યા અને કાર્યવાહી દેખાડા માટેની કાર્યવાહી કરવામાં આવી. અને એ સમય પછી જ્યારે પ્રી મોન્સૂન કામગીરી ચાલતી હતી એ સમય દરમિયાન માનનીય કમિશનરશ્રી અને ડેપ્યુટી કમિશનરશ્રીઓ સાથે એક ગાંધીનગરથી એક મિટિંગ લેવાઈ હતી કે જેમાં સૂચના અપાઈ હતી કે સુરતની અંદર જેટલી પણ બિસ્માર અને જર્જરિત મિલકતો છે એ તમામ મિલકતોને તપાસ કરવામાં આવે, સર્વે કરવામાં આવે, સીલ મારવામાં આવે અને તમામ લોકોને સ્થળાંતર કરવામાં આવે, જેના કારણે કોઈ પણ દુર્ઘટનાનો શિકાર કોઈ પણ નિર્દોષ વ્યક્તિ ના બને. પરંતુ તંત્રની બેદરકારી અને શાસકોની બેદરકારીના કારણે આ દુર્ઘટના બની છે. અમારી આ દુર્ઘટનામાં એટલી જ માંગણી છે કે જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે એમને ન્યાય મળે એના માટે તંત્રના અને જેમ કે આ જે surat મહાનગરપાલિકાના જે કોઈ અધિકારી જવાબદાર હોય કે જેમણે સર્વે કર્યો, નોટિસ આપી, નોટિસ આપ્યા બાદ સીલ મારવાની કાર્યવાહી ના કરી, આ તમામ પ્રકારની પ્રોસેસની અંદર જે કોઈ આમાં ગુનેગાર હોય એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ. અને આવા ગેરકાયદેસર બાંધકામોને જે કોઈ પ્રોત્સાહન આપે છે, જે કોઈ નેતાઓની ભલામણ છે, એમના નામ જોગ ફરિયાદ થવી જોઈએ, જેના કારણે ભવિષ્યની અંદર આવી કોઈ દુર્ઘટના ના બને. આવી રીતના કોઈ ગંભીર જે દુર્ઘટનામાં જે નિર્દોષ લોકો છે જીવ ગુમાવે છે. આવી કોઈ દુર્ઘટના ના બને એના માટેની અમારી માંગણી છે કે તંત્ર સામે અને જે કોઈ શાસકો છે, જે કોઈ નેતાઓ છે, જેમની ગંભીર બેદરકારીના કારણે અને જેમની ભલામણથી આવા ગેરકાયદેસર બાંધકામો બને છે, એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય, એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાય.